कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય
કેમ છે?
હમ હમ
બે મહીના.
એને તને લાગી લીધું.
જય સ્વામિનારાયણ મમ્મી.
મને એવો ને એવો જ લાગે છે.
હમ.
હમ બેસ બેસ, હું કહું કે કેવી રહી તારી જર્ની?
તો ગિરીશ અંકલ ક્યાં હતો તું?
હા, મેં તો તમને મેસેજ કર્યો હતો પણ હું હું જ્યાં ગયો ત્યારે.
તો ત્યાં ક્યારનો હશો તું? ક્યારે? પણ ઈ તો
મજા આવી ગઈ કિશુભાઈ આવ્યો એટલે?
મજા આવી ગઈ, હા.
કહાનને કાન વેઇટ કરતો હતો, અમે વેઇટ કરતા હતા તો અમે વેઇટ કરતા હતા.
કાને વેઇટ કરતો હતો એ.
હું કહું કहाँ ક્રિશ, મને એમ છું હું આવી હું આવી ને ત્યારે મને થયું તું આવી ગયો છો ઘરે.
હમ.
તો મેં કીધું હજી નથી આવ્યો ફો, એટલે બે તને ફોન કર્યો તો ખબર પડી.
કેમ કે મને થયું કે હા હા છ વાગી ગયા કેમ.
હા,
લાસ્ટ ટાઈમ મેં ચેક કર્યું હતું ત્યારે ફાઈવ ટ્વેન્ટી ટુ હતા, તો મને થયું કે આવતા આવતા મમ્મીને કદાચ છ ઉપરથી સિક્સ થર્ટી કે સિક્સ ફોર્ટી ફાઈવ જેવું થઈ જશે.
ના એટલું બધું ન થાય. ચાલીને આવું તોય મને ફાઈવ ફોર્ટી ફાઈવ થઈ જાય. તો હું ચિરાગભાઈ સાથે જ આવી ગઈ હતી. કેવી રીતે તારી જર્ની?
હમ હમ. સારી રહી.
હા હા,
કેટલા કન્ટ્રી વિઝિટ કર્યા?
એઇટ. પણ
કયા કયા?
ક્યાં ક્યાં કન્ટ્રી વિઝિટ કર્યા કે તો?
પેલા હું રોમેનિયા ગયો, પછી હંગરી નું કેપિટલ બુડાપેસ્ટ, હું ત્યાં ત્યાં રોકાણો થોડાક દિવસ.
હમ હમ
એની પછી સ્લોવાકિયા, પછી ઓસ્ટ્રિયા, પછી ચેક રિપબ્લિક, પછી પોલેન્ડ, જર્મની અને નેધરલેન્ડ્સ. એની પછી મેં ખાલી બેલ્જિયમ પાસ જ કર્યું હતું, ત્યાં બહુ હું રહ્યો નહીં. અને પછી ફ્રાન્સ.
બધામાંથી તને વધારે વધારે કયું સિટી ગમ્યું એમ?
રોમેનિયા, રોમેનિયા, રોમેનિયા.
કોઈ રોમેનિયા જવા રેડી થતું નથી ફરવા માટે તો.
કીસે ક્યાં હતું કે આપણે જાવું જાવું એમ.
મને કેવું હતું, બહુ મસ્ત છે.
તું કયા સિટીમાં રોકાણો હતો?
બ્રાસોવ.
તેના તે વ્લોગ બનાવ્યા બે ત્રણ, પછી તે બનાવ્યું જ નથી ને કઈ પછી કે છે તારી પાસે મટીરિયલ?
છે પણ.
થોડુંક એકાદો વ્લોગ કરજે આખી બધી કન્ટ્રીનું, જેટલું જેટલું ફેર્યો હોય ને થોડું થોડું એક, એટલે મેમરી પણ રહે અને અમને
હમ.
તે ત્યાં ફોટો વોટો કઈ મૂક્યા જ નહીં કઈ ગ્રુપમાં, કઈ ફેમિલી ગ્રુપમાં ક્યાંય નહીં.
બી યાદ રહે. એમ
મારે પેલી આદત નથી પણ મૂકવાની.
આમ એકલો ગયો હોય ત્યારે ક્યારેક મુકાય અમે. હા હા. અને ઓસ્ટ્રિયા ગમ્યું તને?
બધા જોવે ને. મારે કે તું કંઈક નવું સિટી વિઝિટ કર તો એના હારે હારી વસ્તુ હોય તેના ફોટા પાડીને
ઓસ્ટ્રિયા સારું છે.
એના ફોટા મૂક તો અમને મજા આવે ને એમાં.
મૂક, તો એ બધા અમે બધા જોઈએ ને એમ.
હમ હમ.
મને મને મોકલતો હતો પર્સનલમાં વ્લોગ એમ, એના થોડાક ક્લિપે.
અત્યારનો ઓલો ચાર્જર આપજો ને.
મજા આવી. ઓસ્ટ્રિયા સારું છે.
હમ હમ
બહુ ગરમી હતી એ ટાઈમે તો.
હમ કોઈ એવું કીધું સ્વિટ્ઝરલેન્ડ કરતાં બી નાઇસ છે ઓસ્ટ્રિયા.
એટલે ત્યાં હમ, ના, મને સ્વિટ્ઝરલેન્ડ વધારે ગમ્યું
હમ
આપણે જ્યારે ગયા હતા.
બરાબર.
પણ ત્યાં બહુ ગરમી હતી.
હમ કઈ શું નવું શું શીખવા એમાં, નવું શું શીખવા મળ્યું આમ તને?
લેંગ્વેજીસ, થોડાક વર્ડ્સ રોમેનિયનમાં ને તે.
હમ હમ બીજું કંઈ લાઈફમાં યુઝફુલ થાય એવું બીજું કંઈ?
બાકી મેમરીઝ નહીં તો બધી.
હમ
ફ્રેન્ડ્સ મેં કેટલા બનાવ્યા ને એ બધાએ કીધું કે તું નકર ઇટલી આય તો મારી ઘરે તારે રોકાવાનું છે, તું નકર પોર્ટુગલ આય તો તારે મારી ઘરે રોકાવાનું છે.
હમ અત્યારે આ ગયો ત્યારે કોઈના ઘરે રોકાણો હતો?
હે?
કોઈ ફ્રેન્ડના ઘરે ગયો હતો તું?
ફ્રાન્સમાં? હા હા.
ને અહીંયા અહીંયા ઇટલીમાં કોઈના ઘરે ગયો હતો?
ના, ઇટલીમાં હું ઇટલી નહોતો ગયો ને હું.
હમ હમ પોર્ટુગલ?
ઇટલી નહોતો ગયો. ત્યાં પણ નહીં, બહુ દૂરથી છે એ તો.
હમ બરાબર. ક્યાંથી તને ફ્રેન્ડ ક્યાંથી બન્યા બધા?
હોસ્ટેલમાંથી ભેગા જે રહેતા હોય ત્યાં.
હમ સરસ.
રૂમમેટ.
કેટલા ટાઈમ થઈ ગયા? બે મહિના થઈ ગયા. બે મહિનાને કેટલા દિવસ થયા માથે?
એક.
કેમ કે તું વિજય અંકલના ઘરે વાસ્તુ હતો ને તે દિવસે,
સાત તારીખે, સાત.
સાતે ગયો તો આઠે આવ્યો, એક્ઝેક્ટ બે મહિના.
એટલે કહું કે ટીકુભાઈને હારે તું ગયો તો ખબર સાંજના, એટલે આઠ તારીખે જ ગયો હતો ને?
હમ હમ સાત સાત તારીખે.
છ તારીખે વાસ્તુ હતું અંકલે. હા, તને હિમાંશુ સાત તારીખે મૂકી ગયા છે, એટલે બે મહિનાને એક દિવસ આવ્યો ઘરે. તો
હમ
ઘર યાદ આવતું હતું? કંઈ તો બહુ નહોતું ખાસ આવતું યાદ?
આવતું તું.
હમ અમે મિસ કરતા હતા તને કાકા. હા,
હમ.
ઇન્ડિયા બહુ મિસ કર્યો. બધા ભેગા થયા હતા ને તું જ નહોતો એક, તું અને રૂપીને બે નહોતા, બાકી બધા જ હતા.
હમ હમ
વખતે કહાનને ઇન્ડિયાથી આવતા હતા ને ત્યારે રડવું આવતું હતું. અહીંયા આવીને નહોતું, અમને નહોતું ગમતું.
નતું ગમતું કાં? કેમ?
ત્યાં પછી છે ને બધા ફ્રેન્ડ બની ગયા હતા, એટલે ત્યાં ગરમી હોય દરરોજ, એટલે દરરોજ રમવા જાય. અને એવું ન હોય અહીંયાની જેમ એક બે કલાક રમે, આખો દિવસ રમે.
તારા ફ્રેન્ડ બધા રોતા હતા?
ઈ ના
ફ્રેન્ડને છેલ્લે નહોતો મળ્યો એ લાસ્ટમાં કા?
ના નો.
કેમ કે બધા સ્કૂલે ગયા હોય
હમ
અને અમે લોકો તો સ્કૂલ ટાઈમમાં જ આવી નીકળી ગયા હોય.
હમ હમ
હમ કહાન ને બા બી બહુ રેડ્યા કા?
બધા રેડા.
આમ તો બધા રેડ્યા હતા, આંટી બહુ રેડી હતી. કહાનને પછી આંટીએ કીધું કે કહાનને બે તારીખ સુધીની રજા હતી તો પછી અહીંયા જ મૂકી દેવો હતો ને કે પછી અમે બેસાડી દેતા. હું એવું યાદ ન આવ્યું.
કેમ, તમે કઈ તારીખે પાછા આવ્યા હતા?
અમે તો ઓગણીસ તારીખના કેમ પહોંચી ગયા હતા અમે.
હા, ઓકે ઓકે, એટલે હજી અડધો મહિનો જેવું કહાની.
દસ બાર દિવસ જેવું વધારે રોકાયા હતા, પણ પાછું લેવા મૂકવા જવું, કોઈ સેટલ થતો થાય ને સ્કૂલમાં જાય પહેલાં એમ.
હમ હા, સાચી વાત, હા હા.
પણ સ્કૂલ ચાલુ ન હોય એટલે પછી ગમે નહીં, એવું થતું હતું.
હમ
સ્કૂલ ચાલુ હોય તો બીજી થઈ જાય.
હમ.
શું ખાવું છે બોલ, આજની ફરમાઈશ તારી.
કાંઈ ભૂમિકા આંટીએ બનાવી દીધું હતું ખાવાનું.
તે કીધું તું એને?
ના ના, એ કે મને ખબર હતી તું આવવાનો છો.
તો
ઓલરેડી બનાવી રાખ્યું હતું બધું.
શું ખાઈને આવ્યો તું?
વઘારેલા મગ અને પછી એની સાથે રાઈસ.
ઓકે, તું ખાઈને આવી ગયો ત્યાં.
હા, મેં કીધું કે નહીં કરતા ઘરે મમ્મી ક્યાંક બનાવશે કે કે મમ્મી આ કેટલા પાંચ વાગે તો જો ફાઈવ થર્ટી આવશે અને પછી અત્યારે તો બનાવવાનું શરૂ નહીં કર્યું હોય.
હમ હમ બનાવી ગઈ હતી સવારે શાક ને ભાખરી જ બનાવવાની બાકી હતી.
એવું હતું.
હમ
ઓલરેડી મેં કઈ હું મેં હું કઈ કહું એની પહેલાં તો અ, કરી નાખ્યું હતું પ્લેટ.
હમ હમ
હું પણ પછી નો ના પાડી શકું ને એમ તો.
ના ના નહીં, એવું કહું કે એને તો એ ડાયટ કરે છે, મારે એમ કે એની જોડે એટલું તે જોયા ગિરીશ અંકલ કેટલા પતલા થઈ ગયા.
હા, એ ડાયટ કરે છે. હા, કીધું. ગિરીશ અંકલ ઘણા પતલા લાગે. પેલા નોર્મલી એમ તો ન લાગે, કેમ કે એનું ફેસ હજી તો એવું જ છે, પણ ઓલું શર્ટ હજી આ- આમ કરે ને ત્યારે ખબર પડે કે કેટલા પતલા થઈ ગયા છે.
હા હા, એ બે ડાયટ કરે છે એટલે મને થયું તારા માટે ઇનફ ફૂડ તો હોય નહીં ત્યાં, ખબર નથી તને કેટલું ખાવા જોઈએ.
હા. ના ના.
એટલે શિવાંશુ નાદીનું બેનું જ બનતું હોય ઘરમાં હવે ખાવાનું.
હમ.
એટલે હું તો છે ને લિક્વિડ ડાયટ છે,
એ ખાલી લિક્વિડ ઉપર જ રહી છે ને? ડાયટ છે.
હું ચાલુ કરવાની છું. કરું?
ખબર નહીં હવે.
તને પૂછીને કરવાનું છે મારે એમાં.
મને બહુ આઈડિયા નથી ન્યુટ્રિશનનો.
હમ
એટલે કોઈને કન્સલ્ટ કરવો પડે ન્યુટ્રિશનિસ્ટને.
હમ હમ બરાબર. કાન કે છે તોય કરીશું. કાન કાન મારો મોટો ન્યુટ્રિશન છે.
હા, કરજો.
જો કાને કહી દીધું. અત્યારે યુની ક્યારે જવાનું છે?
હવે એ અરાઉન્ડ ટ્વેન્ટી ફિફ્થના ખુલે છે.
તો ત્યારે જ જજે હવે,
હમ.
એકાદ બે વીક રોકાજે અમારી સાથે.
હા.
હવે શોપ પર આવીશ ને મારી જોડે હવે.
હા, કાલે આવી.
આખું બધું બધું છે ને, તારે અમને થોડુંક પ્રોટીન સેક્શન વધારવાનો આઈડિયા આપવાનો છે તારે, કયું પ્રોટીન હું રાખવાનું, આ તે જીમ સ્ટફ એક્સ્ટ્રા તારી વેઇટ જ કરતા હતા હું અમે લોકો કે ક્રિશ આવે ને પછી પછી થોડીક રેન્જ વધારીએ હવે,
હમ. ઓકે ઓકે. હમ. ઓકે, હા, ચોક્કસ.
કેમ કે તને એક્સપિરિયન્સ છે ને બધું એનો એટલે.
હમ.
અને હવે તો પપ્પા અને કહાન ફૂલ સ્ટક થઈ ગયા છે.
કેમ?
સવારે સાડા સાતના જાય ઘરે છે, ચાર વાગે ઘરે આવે. ચાર વાગે જાય તમારે જઈશ? સાડા ચાર, સાડા ચાર થઈ જાય
સવા ચાર થી ચાર, સવા ચાર,
હમ.
એટલે
તો જોવા જઈએ તો પપ્પા અને કહાની બેની સ્કૂલ હવે.
પપ્પાની સ્કૂલ ચાલુ થઈ. પપ્પાને હું કઈ હાર્ડ પડી જાય કે પપ્પાને છે ને ઉઠવાનો ટાઈમ આરામથી સાડા આઠ વાગ્યાનો હોય એમ, અને એને બદલે સાડા છ ઉઠવું પડે એટલે બે કલાક અર્લી થાય.
હા. છે ઉઠવું પડે.
પણ આમ છે પપ્પાનો
સાડા છ ઉઠું.
સાડા સાત, પોણા પોણા આઠે નીકળીએ.
હમ
સેવન ફોર્ટી ફોર્ટી ફાઈવ નીકળીએ ને.
પણ કલાકમાં છે ને પપ્પા નાહી ધોઈ પૂજા કરી, બ્રેકફાસ્ટ કે એની ચા પીને ઘરની બહાર નીકળી જાય કલાકની અંદર. અને ઘરે હોય ને તો એની વસ્તુ કદાચ દોઢ કલાક બે કલાક થાય. ક્યારેક ક્યારેક તો નાવાનું આવ્યું હોય ને ત્યારે બાકી હોય, કેમ કે ઉઠે મોડા ને ત્યાં કાંઈ કામ આવી ગયું હોય, ફોન ચાલુ થઈ ગયા હોય ને તો એમાં ને એમાં હોય.
હા હા હા.
તો હું જે સવારમાં મેં જોયો હોય ને ગઈ હોય ત્યારે એમાં ને એમાં જ બેઠા હોય. હવે આમ કામ જલ્દી પતી જતું છે રાજેશ કે નહીં?
છીપી નથી ફટાફટ આવી.
અમારે કેવું જ ન પડે, નકર અમારે છે ને યુપીએસ વાળો આવી ગયો હોય, એને ઊભો રાખવો પડે દસ મિનિટ વેઇટ કરીને. હમણાં હમણાં તો એ આવે ને કાલ ઇવન એ એક વાગે આવે ને તો એ પતી ગયું હોય અમારું કામકાજ.
હમ.
અને ત્રણ વાગે આવે ને તો એને ઊભો રાખવો પડે થોડી વાર, પ્લીઝ પ્લીઝ.